વર્ષો પહેલા મોરબીની મચ્છુ નદી ઉપર ઝૂલતો પુલ બનાવવામાં આવ્યો હતો. આ પુલ આજથી ત્રણ વર્ષ પહેલા તારીખ ત્રીસ દસ બે હજાર બાવીસના રોજ તૂટી પડ્યો. ઝૂલતો પુલ તૂટવાની ગોઝારી દુર્ઘટનામાં એકસો પાંત્રીસ લોકોના મોત નીપજ્યા. આ દુર્ઘટનાને આજે ત્રણ વર્ષ પૂરા થયા છે, તેમ છતાં ભોગ બનેલા લોકોના પરિવારજનો આજની તારીખે ન્યાય મેળવવા માટે ઝંખી રહ્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં મોરબીની શાન સમાન ઝૂલતો પુલ તૂટી પડ્યો, જેથી ઝૂલતા પુલ ઉપર હરવા ફરવા માટે ગયેલા લોકો, યુવાનો, મહિલાઓ, વૃદ્ધો એમ કુલ એકસો પાંત્રીસ લોકોના મોત નીપજ્યા હતા. ત્યાર પછી આ પુલનું મેન્ટેનન્સ અને મેનેજમેન્ટ કરનાર એજન્સી સામે ગુનો દાખલ થયો અને આ ગુનામાં ઓરેવા કંપનીના જયસુખ પટેલ સહિત કુલ દસ આરોપીઓને પકડવામાં આવ્યા. જો કે ક્રમશઃ આ તમામ આરોપીઓ જામીન મુક્ત થઈ ગયા છે. સવાલ એ છે કે પીડિતોના પરિવારજનોને ન્યાય ક્યારે મળશે?